જામ ખંભાળીયામાં જલારામ બાપાની 144મી પુણ્યતિથિ ઉજવાઈ. જલારામ મંદિર ખાતે ધ્વજારોહણ તથા 75 પ્રકારના વિવિધ અનાજના રોટલા પ્રસાદના દર્શન યોજાયા. રઘુવંશી બહેનો દ્વારા 3000થી વધુ રોટલાઓ બાપાને ધરાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં જલારામ ભક્તોએ વિવિધ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટિંગ સાહિલ રાયચુરા.
જય જલારામ, જય રઘુવંશી. સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે જલારામ મંદિર ખંભાળિયા ખાતે રઘુવંશી સમાજના બહેનો દ્વારા 75થી પણ વધારે વેરાયટીના રોટલા તેમજ 3000થી પણ વધારે રોટલાના અન્નકોટનું ભવ્યથી ભવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખંભાળિયાના અગ્રણી વડીલ, રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. તેઓ બારગામ હોવાથી તેમના દ્વારા રઘુવંશી સમાજ ખંભાળિયાને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે. તેમજ સર્વે રઘુવંશી ભાઈઓ અને બહેનોને જય જલારામ પાઠવવામાં આવ્યા છે. ત્યારે હંમેશને માટે અમારી સાથે ઊભા રહેતા એવા શ્રી પરિમલભાઈ નથવાણીને પણ અમારા સૌના જય જલારામ પણ કહેવામાં આવે છે. આજરોજ અહીં રઘુવંશી બહેનો દ્વારા જે રોટલાના અન્નકોટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, તે તમામ રોટલાનો પ્રસાદ છે એ સાંજે આયોજિત સમૂહ જ્ઞાતિના ભોજનમાં પ્રસાદ તરીકે પીરસવામાં આવશે. આ માટે સમગ્ર ટીમ દ્વારા સર્વે રઘુવંશી ભાઈઓ અને બહેનોનો આભાર માનવામાં આવે છે. જય જલારામ, જય રઘુવંશી.